જય શ્રી રામ મિત્રો સ્વાગત છે તમારું આ વિશે શું કેવું છે ખાસ કરીને વિડીયોની કમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં તો સાંભળો ઓડિયો તમે હેલો બોલો હાજી બોલો

ચારસો અઠ્ઠાણું કર્યા ને ઓલા કર્યા ને ઓલા કર્યા ને પછી ધમકી આપે એવું કર્યા કરે સમાધાન તો અમે એવા મોટા મોટા માણસો મોકલા હે પૈસા જ બીજું કઈ એક વાર તો અમે માં એવું નક્કી કર્યું કે ભાઈ અમને ખોરાક આપી દે એટલે હું વહી જાઉં

હવે કરવું જોઈએ અમારે આનું આ રસ્તો ગયો બોલો એમ નહી પાછો નાગી બુગી ના વિદ્યા મોકલે વિપુલ આયર કરીને હે અને રેકોર્ડિંગ મોકલે હે આમ કરી નાખું તેમ કરી નાખું મગરવાડા નો રેવા દઉં

શું કરવાનું ભાઈ હું હું નહીં ઉભાઈ છે નહીં ગોસ્વામી જો આવડે પૈસા આપી હાલ એટલા પૈસા તમે હો તો એની માય બેઠી હોય હા એની માય બેઠી હોય હું આઈથી કંટા નહીં ભાઈ મારા છોકરા છોકરી છોકરીને કારણે કઈ નથી રહેવું તો તમારા મામ આવતા રહે હું ન્યા રહેવા વહી ગયો આઠ મહિના તો ન્યા રહ્યો તો એને હક ન કરી ગોસ્વામી છો છવાઈ કેમ ન્યા આવી ગઈ ગોસ્વામી હા હું નામ કીધું એનું

કે પેલો ઘર કર્યું કે અમે રૂપિયા જ લીધા છે કે પેલો ઘર કરી એને પાંચ દિની પૈસા લીધા હા આ કહીએ કે એની પાસે અમે રૂપિયા જ લીધા છે મોટા ડળવામાં શું ઓમ મોટા ડળવામાં આપણે બોર્યું ને પાવર હાઉસ એની સામે રહી છે હા હા અને અહીંયા રહેતા ને તો નહીં અમને અમને શરમ આવે નહીં એક બી આયર આવે એક બી પટેલ આવે એક બી દેવી પૂજક આવે ઉપા જો અમાર અમાર એવું કે અમાર કામ કરું એટલે કે તમાર ઘરે આવે હા એટલે બાય હા ને એની માં મોકલે કેનો બાપુ મોકલે કરવું છું પપ્પા નામ છે એના પપ્પા નામ સગનભાઈ ગીગાભાઈ મકવાણા

એટલે આનો હોય વિડીયો વાયરલ કરવો હોય કોઈ બીજું તમે કામ પાંચસો જણા આવું તમારી લઈ કે ભાઈ તમે ગયા તમે શું આ ભાઈ આ બધા કઈ છે કાગરા કરવાની ધમકી સમાધાન હા કોઈ બીજું મરે

અને એ ભાઈ મને મેં એ વિડીયો એને માસીને જુનાગઢ બતાવવા ગયો ને મારામાં આવા વિડીયો આવે તમે જો તો એ ભાઈએ મને ફોન કરી મા બેન હમાણી ગઈ રૂધી દીધું કોને એ મારી વો વે આપણે માનો કે આપણી બાયડીનો વિડીયો આવે તો એના હગાવાલાને કોકને બતાવો ને કે ભાઈ આ વસ્તુ શું છે આવું થોડું સારું લાગે બરાબર

તો કઈ માણસ આટલી હૃદય પોઈ તો શકે ભાઈ હવા નો વિડીયો વાયરલ કરો કોઈ આપી સમાજ નો બીજો નો ફસાય તમે દારૂ બારૂ પીઓ છો મારે જગત નું વ્યસન નથી દારૂ તો નિયારીઓ તમે મગરવાડા માં આવીને પૂછી લ્યો ભાઈ આ માણસ આપણે દલિત સમાજ ને નહીં પટેલ ને પૂછી લ્યો કે આ માણસ કેવો છે નહીં તો તમારો બેન હણ બનાવશે કોણ થી અણ બનાવ તો આમાંથી જ આ જેમ આવે એ થોડું પોવાય ભાઈ આયરુ ના ફોન આવે બાવે ના ફોન આવે પટેલ ના ફોન આવે રાઈટે બગ્યાર અગ્યાર વાગે આ બાઈ ના ફોન માં હા અને પછી આ બાઈ શું કરે કે મારા ઘર આરે ગમની કારણે બાજી ભાગી જાય હા હવે શું કરું હવે છોકરી ખાલી પાટલી માં સંદાસ બેઠી નાની છોકરી હતી મારે બરાબર હા આવી છોકરી ખબર પડે પાટલી સંદાસ કરક નો કરે એમાંથી મંડી મારવા મારી માં શું કામ એમ કીધું કે શું કામ મારે તો મારી નાખું રાખું તારે શું છે એમાંથી માથા ફીટ ની ભાગ ના કેસ કબાડા કર્યા કારણ કે એ પેલા આયર નો ફોન આવેલો જ હતો આવડિયાના માં એનો બાપો એનો બાપો ખુદ ફોન કરાવે આને અમારે પોતું કેવી રીતે હા આઈ પૈ બધે સાબિત છે બધે રેકોર્ડિંગ હે એની બેને કાલે મને કોલ કર્યો ને હા સોતિયક મોટી જોસી થઈ ગઈ એ તમે ની એને અમે ઉપરીઓ કે કહીતે આ વસ્તુ હે નામ છે ને તેમ છે 50 5000 રૂપિયા લઈ હે કે કાઈ ખરા દેવ થી દા ઈ દેવ એને પસંદ થઈ ગઈ મે મારું જોર આવી દયો બાપા હા તો અમે સુપાભાઈ આમાંથી

તો પછી મારે એ તહેવાર તેળાઓ ચાલુ કરવું પડે ને તો બીજું શું કરવું હવે એ વાપરે ને ખાય એમના કોઈના નંબર હોય તો પહેલા વાતચીત કરી દઈએ સારું એમ સીધો ઓડિયો વાયરલ થાય એનો કોઈ મતલબ નહી આપણે જ જો જો બનાવતો વિડિયો વાયરલ કરે દે આપણી કાઈ સાબીતી છે બધી આ ખાચી એમ કોઈના નંબર છે તમારા હા હા બારના કોઈના હા છે ને ઘરવાળી ના નથી એના તો કોન્ટ્રાક્ટી કાઢી બે વરસ એક વાર સમાધાન કરવા અમે પૈસા દીધા તો એને પછી આવી નઈ મારે ક્યાં ક્યાં આવવાનું હે રૂપિયા દિયો પછી પાછી એને અરજી કરી તો આના કારણે તો મારા પપ્પા ને હુમલા ની મોત થઇ ગયા એમાં એ મોર માં નથી આવી ભાઈ બાઈ એ નથી ના ના એમાંય એ મોઢે નથી આવી મેં ફોન કર્યો તો મારા હારા કે ભાઈ મારા પપ્પા આવું થઇ ગયું મોઢે મોર માં નથી આવી તો એનું કેમ હાલે તમારા બે જણા ના ફોટા ને એવું કઈ મોકલો છે પણ હવે આવું તો બહુ ચારિત્ર ખરાબ કેવાય ભાઈ હાવ બદલા હાવ ખરાબ છે વિડીયો વિડીયો નાગીપુગી નો વિડીયો છે ફોટો નથી વિડીયો છે હા અને ઈ કોને ઓલા આયર ઉતાર્યો કોને ઉતાર્યો હવે એ ખબર નથી કોને ઉતાર્યો એના ઘર નો વિડીયો છે

એટલે ઓલા લોકો એવું કેવા માંગતા હોય કે અમારી સાથે આવું બધું હાલે છે તું જો એમ એના માટે તમને બતાવવા માટે નાખ્યો છે તો મને કાઈ વાંધો નથી કદાચ હું તો એને કહું છું ભાઈ તને ગમે ત્યાં તું રૂમ કર દો હા તો મારા છોકરીની હું કેમ જિંદગી ચગાડો છો બરાબર એનું ભવિષ્ય એનું શું એમને આના આના પપ્પાનું નામ શું કીધું આ છોકરીના બાપાનું નામ મકવાણા છગનભાઈ ગીગાભાઈ

तोलस निखा नमारा पोटान पुरा अबती नम्पल मारा वीपूल नम्पर जया? आअ वीपूल नम्पर नम्त सिटाए? आच वालो, तोलिप नम्त सिटाए? अबरी, बड़ी लखी ले, जारू अबरी भाई मन यागनोरी आज शेया को सम्भारो नामु कि दू? राठोड हा मगवाडा हॅलो भाई राठोड मगरवाडा విల వియర్ వి Ar yra keletas muzikos? Ar yra keletas parduotuvių? Ne, ne. O, štai. Ne, nenoriu uždėti kepuraitės. Ne, nenoriu uždėti kepuraitės. O, ne.

અરે મારો ફોન તો પછી ઉપાડતો જ નથી કારણ કે પછી પાછા કેસ છે મારા રેકોર્ડિંગ આવ્યો ને એટલે ફોન કર્યા હા જોઈ લેવાનો તો મિત્રો તમે આખો ઓડિયો સાંભળ્યું હોય તો ખાસ કરીને આ ઓડિયો શેર કરો અને કમેન્ટ કરો જે આ કમલેશભાઈએ વાતચીત કરી મનસુખભાઈ રાઠોડ એની પત્નીની એ વિશે તમારું શું કહેવાનું છે તો ખાસ કરીને તમારું જે પણ કહેવાનું હોય વિડીયોની કમેન્ટમાં લખો ગુજરાતના હરેક આવા વાયરલ રેકોર્ડિંગ જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ ફોલો કરવાનું ભૂલતા નહીં જય શ્રી રામ